નમસ્કાર મિત્રો, હું છું પ્રિયા. સ્વાગત છે તમારું મારા કિચન Priya Ki Pyaari Rasoiમાં. મિત્રો, ઘણી વખત શું થતું હોય છે કે આપણે ઘરઘંટીમાં અનાજ દળ્યા પછી જ્યારે પણ ફરીથી આપણે દળવા માટે ઘરઘંટીને ખોલીએ છીએ ને, તો અંદર નાની નાની જીવાત પડી જાય છે. કેમ કે એ જીવાત અનાજ ખાવા માટે આવે છે. જો અંદર અનાજ એટલે કે લોટ રહી જાય છે એટલા માટે જીવાત પડી જતી હોય છે. અને લોટ શેના માટે રહી જાય છે, શું કામ રહી જાય છે? તમારે સફાઈ કરવામાં કોઈ કચાશ રહી જાય છે કે સાફ સરખી રીતે થતી નથી, એના ઘણા બધા કારણો હોઈ શકે. તો આજે આપણે એ જ જોવાનું છે કે આપણે ઘરઘંટીનો યુઝ કેવી રીતે કરવાનો છે. હા, એવો જ આપણે યુઝ કરીશું એવી રીતે કે ઘરઘંટીમાં આપણે અનાજ દળ્યા પછી જ્યારે પણ આપણે મહિનો થાય, બે મહિના થાય, તમે ગમે ત્યારે ઘરઘંટી ખોલો ને તો અંદર નાની જીવાત નહીં પડે અને ઘરઘંટી એકદમ ચોખ્ખી દેખાય. ચોખ્ખી દેખાય નહીં, ચોખ્ખી જ રહેશે. તો એ માટે આપણે સૌથી પહેલાં શું કરવાનું છે, જ્યારે પણ અનાજ દળવાનું હોય ને તો સૌથી પહેલાં આપણે ઘરઘંટીને સાફ કરી લેવાની છે. સાફ એટલા માટે કે જો અંદર નાની કોઈ જીવાત રહી ગઈ હોય તો સાફ કરવામાં એ નીકળી જાય એટલા માટે. તો સૌથી પહેલાં આપણે આવી રીતે સાફ કરી લેવાની છે. એના પછી આપણે તમારે જે અનાજ દળવાનું હોય, જે ગાળો રાખવાનો હોય એ માપની તમારે જાળી ભરાઈ દેવાની છે અને પછી એને એકદમ ફિટ કરી દેવાનું છે. એનો સ્ક્રૂ એકદમ ટાઈટ હોવો જોઈએ. જો ઢીલો હશે તો લોટ ઉડશે એટલા માટે. અને જો જાળી સરખી રીતે અંદર બેઠી નહીં હોય તો પણ લોટ ઉડવાના ચાન્સીસ રહે છે. તો જાળીને પહેલાં સરખી રીતે આપણે ફિટ કરી લેવાની છે અને પછી એનો સ્ક્રૂ એકદમ આપણે ટાઈટ કરી દેવાનો છે. એના પછી આપણે ન્યૂઝપેપર લઈ લેવાનું છે. ન્યૂઝપેપર પણ દરેકના ઘરમાં હોય જ છે. તો ન્યૂઝપેપર શેના માટે એ તમને અત્યારે જ હું તમને બતાવું કે એનો ઉપયોગ શું છે. તો અહીંયા સ્ક્રૂ આપણો સરસ ફિટ થઈ ગયો છે અને હવે મેં અહીંયા ન્યૂઝપેપર લીધું છે. ન્યૂઝપેપરને આપણે નીચે જે આપણે અહીંયા ડબ્બો મૂકીએ ત્યાં જ આપણે આવી રીતે એના જ માપે અહીંયા પાથરી દેવાનું છે. જો તમારી જોડે ન્યૂઝપેપર નથી તો તમે કોઈ પણ કપડું કે કોઈ કોથળી કે ગમે તે તમે નીચે પાથરી શકો. અને પછી જે કપડામાં આપણે ભરાવતા હોઈએ છીએ એ કપડું આપણે જાળીની અંદર ફિટ કરી દેવાનું છે અને પછી એ ડબ્બામાં આપણે ફિટ કરવાનું છે. આના જે લોક આપેલા છે, ચાર લોક, એ કમ્પ્લેટ ડબ્બામાં ફિટ આવવા જોઈએ. જો સરખા નહીં હોય, એક પણ લોક ખુલ્લું રહી જશે તો પણ લોટ ઉડવાના ચાન્સીસ રહે છે. એટલા માટે બધા જ આપણે લોક એકદમ ફિટ કરી દેવાના છે. અને પછી ઉપર પણ આપણે આવી રીતે કપડાને પહેરાવી દેવાનું છે. અને હા, મેન અહીંયા છે, હું આના ઉપર એક વાયર લઉં છું. વાયર કોઈ પણ હોય ને ચાલે. અહીંયા પડી રહેલો નકામો મેં વાયર લીધો છે, ઇલેક્ટ્રિક વાયર છે, તો એને આપણે આ કપડાની ઉપર ફિટ કરી દેવાનું છે. હવે તમે કહેશો કે આનામાં તો ઇલાસ્ટિક આવતી જ હોય છે. હા, ઇલાસ્ટિક આવતી જ હોય છે, પણ ઇલાસ્ટિકથી પણ અંદર લોટ નીકળી જાય છે. એટલા માટે આ વાયર જે છે એકદમ ફિટ થઈ જશે અને લોટ ક્યાંયથી પણ ઉડવાના ચાન્સીસ રહેવાના જ નથી. એટલે હું અહીંયા જ્યારે પણ દળું ને ત્યારે આ વાયર તો હું ફિટ કરતી જ હોઉં છું અને આ વાયર મેં આના માટે જ રાખેલો છે. અને જેટલો લોટ ઓછો ઉડશે ને એટલી તમારે ઘરઘંટીમાં જીવાત ઓછી પડશે. તો અહીંયા કમ્પ્લીટ વાયર ફિટ થઈ ગયો છે અને હવે આપણે ઘંટીનો દરવાજો બંધ કરી દેવાનો છે અને પછી આપણે ઉપર અનાજ ભરવાનું છે. તમારે જે પણ અનાજ દળવાનું છે એ અનાજ તમારે ઉપર ડબ્બામાં ભરી દેવાનું છે. હા, એનું પણ ધ્યાન રાખવાનું છે કે અનાજ આપણે કેટલું ભરવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આ જે આપેલું છે જે બોક્સ એ કમ્પ્લીટ ભરાઈ જાય ને એટલું જ રાખવાનું છે, એનાથી વધારે આપણે નથી નાખવાનું. જો વધારે તમે નાખશો ને તો નીચે ડબ્બામાં એકદમ ઊંચું થશે ને લોટ બહાર પડશે, એટલા માટે. તો હવે ઘંટીને ચાલુ કરી દેવાની છે અને જે માપનો ગાળો તમારે રાખવો એ પ્રમાણેનો રાખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક ડબ્બો તો દળી લીધો છે અને ખોલીને પણ તમે જોઈ શકો છો કે અહીંયા લોટ ક્યાંય તમને ઉડેલો દેખાતો નથી. ઘંટીની અંદર ઘણા એવા ખૂણા ખાંચા હોય છે, એટલે લોટ અંદર ભરાઈ જાય છે ઉડવાથી અને એટલા માટે જીવાત પડી જતી હોય છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા આજુબાજુના દરેક ખૂણા એકદમ ચોખ્ખા છે અને લોટ જરા પણ ઉડ્યો નથી. એકદમ એવું જ લાગે કે હજી આપણે ઘંટીને ચાલુ જ નથી કરી. તો હવે આપણે હું તમને ખોલીને પણ બતાવું કે નીચે લોટ કેટલો પડ્યો છે કે નથી પડ્યો. તો હવે આપણે આ લોટને કાઢી લઈશું. પહેલાં તો લોક ખોલી દેવાના છે. તો મેં બાજરી દળી, જુવાર દળી અને ઘઉં દળ્યા અને દિવાળી આવે છે એટલે સેવ ગાંઠિયા તો આપણને જોઈશે જ, તો હું ઘરે જ બધું બનાવતી હોઉં છું. તો મેં અહીંયા ચણાની દાળ પણ દળી લીધી છે. તો ચણાની દાળનો ડબ્બો ભરાઈ ગયો, એને બહાર મૂકી દીધો અને હવે આપણે ઉપર જે વાયર છે એને ખોલી લેવાનો છે અને એને સાઈડમાં મૂકી દઈશું અને આ કપડાને આપણે કાઢી લઈશું અને કપડાને અંદર જ આપણે આવી રીતે ખંખેરી લેવાનું છે, જેનાથી લોટ જે હોય એ ત્યાં જ પડે, બહાર ના ઢોળાય. અને પછી આપણે ઘંટીને આજુબાજુ જ્યાં પણ લોટ ચોંટેલો છે ને એ બ્રશની મદદથી આવી રીતે આપણે નીચે ખરાવી લેવાનો છે. અને બધો જ લોટ ન્યૂઝપેપરમાં જ પડે છે, તમે જોઈ શકો છો. અને સ્ક્રૂ ખોલીને આપણે જાળી પણ કાઢી લેવાની છે. જાળીની અંદર પણ ઘણો બધો લોટ ભરાયેલો હોય છે. આ બધા જ પાર્ટ્સ આપણે આવી રીતે સાફ કરી લેવાના છે. મેં અહીંયા ઘંટીનો જે બ્રશ આવે ને જોડે, એ બ્રશથી પહેલાં કરું છું અને પછી આપણે જે દાંતમાં ઘસતા હોઈએ છીએ, ટૂથપેસ્ટમાં વાપરતા હોઈએ છીએ એ બ્રશ એ બ્રશ લઉં છું. જે જૂનો પડ્યો હોય એ નહીં, પરંતુ એક ફ્રેશ જ મેં રાખ્યો છે આના માટે. તો એનાથી સાફ કર્યા પછી આપણે કપડાથી વ્યવસ્થિત સાફ કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો કે બધો જ લોટ ન્યૂઝપેપરમાં આવી ગયો છે અને સામાન્ય એવો થોડો ઘણો નીચે પડ્યો છે, જેને આપણે બ્રશની મદદથી કાઢી લેવાનો છે. કમ્પ્લીટ બ્રશથી થઈ જાય પછી આપણે આખી ઘંટીને ચોખ્ખા કપડાથી સાફ કરી લેવાની છે. આ કપડું જે છે, ઝીણો ઝીણો લોટ આ કપડામાં આવી જાય છે, એટલે જીવાત પછી જરા પણ પડશે નહીં, ક્યાંય ચાન્સ જ નથી જીવાતને. અહીંયા ખાવા મળે તો જ જીવાત પડે છે. જો તમે અહીંયા કોઈ પણ જાતનું અનાજનું જરા પણ ટુકડો નહીં રાખો ને, એટલે કે એક પણ કણ નહીં રહે, તો ક્યાંયથી જીવાત પડવાની નથી. એટલે સરસ એવું આપણે કપડાથી સાફ કરી લીધું છે અને પછી આપણે બંધ કરી દેવાનું છે. અને છેલ્લે આપણે જે અનાજ દળવા માટેની જે ગાળાની જાળી છે એને પણ આવી રીતે બ્રશથી સાફ કરી લેવાની છે, કેમ કે એનામાં પણ ઝીણી ઝીણી જીવાત પડી જતી હોય છે. જો એનામાં રહી જશે તો પણ અંદર ઘંટીની અંદર જીવાત પડી જતી હોય છે. તો આને પણ આપણે બ્રશથી આવી રીતે સાફ કરી લેવાનું છે. અને છેલ્લે આ જે જાળી, બ્રશ, જે પણ આની અંદર વસ્તુ આપણે યુઝ કરીએ છીએ એ બધી જ વસ્તુને આપણે ઉપરના ડબ્બામાં મૂકી દેવાની છે, જેથી જ્યારે પણ ઘંટી આપણે ચાલુ કરીએ ત્યારે વસ્તુ આપણે શોધવાની જરૂર ના પડે. અને જો મિત્રો તમે આવી રીતે ઘંટી કરશો ને ચાલુ, તો ક્યારે પણ તમારી ઘંટીમાં જીવાત નહીં પડે, એ મારી ગેરંટી છે. તો મિત્રો, આજનો વિડીયો જરા પણ તમને ગમ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ જરૂરથી કરજો.